ચોટીલાથી આશરે ત્રીસ કિલોમીટર દૂર લીમડી તરફ આવેલા દરિયાલાલની ઝાર તરીકે ઓળખાતા દરિયાલાલ દાદાના મંદિરે પ્રથમ પાટોત્સવ યોજાયો હતો અને રઘુવંશી અને સિંધીઓનું આસ્થાનું પ્રતીક વર્ષો જૂનું દરિયાલાલ મંદિર ગયા વર્ષે જીર્ણોદ્ધાર કરી મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને જેનું એક વર્ષ પૂરું થતાં પ્રથમ પાટોત્સવ યોજાયો હતો. આ પાટોત્સવ દરમિયાન પચીસ બટુકોને સમૂહ યજ્ઞ પવિત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પધાર્યા હતા. તેમજ કમીજળ ભાણ સાહેબની જગ્યાએ મહંત પૂજ્ય જાનકીદાસ બાપુ, બામણબોર શામજી બાપુની જગ્યાએ મહંત કુવાડવાના ગોગા બાપાના ભુવા, વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, રાજકોટ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણી, જ્ઞાતિ અગ્રણી વિનુભાઈ કટારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી દરિયાલાલ સેવા સમિતિ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
ભાડુકા દરિયાલાલ બાપાની જગ્યામાં પ્રથમ પાટોત્સવ અને પચીસ બટુકોને યજ્ઞોપવિત્ર એટલે કે જનોઈ જે ધારણ કરવાનો અવસર જે છે, એ અવસરે અમને અહીં દરિયાલાલ બાપાના સાનિધ્યમાં આવવાનું સૌભાગ્ય મળ્યું છે અને સમગ્ર રઘુવંશી સમાજ પર દરિયાલાલ બાપુના સતત આશીર્વાદ વરસતા રહે એ જ શુભેચ્છા. સમગ્ર.